અમારા જે સેન્ટરમાં, કેમ્પસમાં, જ્યાં તારામતી યોગ અને વેલનેસ સેન્ટર છે, ત્યાં વી ટ્રાન્સ થેરપી સેન્ટર છે અને બાજુમાં રતનવીર નેચર ક્યોર સેન્ટર છે. તો એમાં જ પ્રેક્ટિકલી અમારા જે ડૉક્ટર્સ છે, એક્સપર્ટ છે, યોગા એક્સપર્ટ છે, ન્યુટ્રિશન અને ડાયટ એક્સપર્ટ છે, એ બધાને સાથે લઈને આ લોકોને ટ્રેન કરવા અમે હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવા જઈ રહ્યા છીએ. જે લોકોને યોગ, ન્યુટ્રિશન અને નેચરોથેરાપીઝનું જ્ઞાન હશે ત્રણેય કોર્સીસનું, એ લોકો ઇન્ડિપેન્ડન્ટલી પ્રેક્ટિસ કરી શકશે અને ડેફિનેટલી અબ્રોડ જવાની તકો મળી જશે. ફોરેનથી પણ ઘણી બધી કંપનીઝ હવે ઇન્ડિયામાં આવવાની છે, વેલનેસ સેન્ટર ખોલવાના છે, તો દરેક જગ્યાએ એમની જરૂર પડશે, જે આપણા પાસ થયેલા હશે ટ્રેન્ડ ઇન્સ્ટ્રક્ટર્સ કે સ્ટુડન્ટ્સ. તો આપણે ડેફિનેટલી ટાઈઅપ કરશું પ્લેસમેન્ટ માટે અને maybe in future we will have a campus placement.
હેમંતભાઈ, આખરી જે નવી જે પ્રસ્તાવિત ઇન્સ્ટિટ્યૂટ છે, જે આપણે હોલિસ્ટિક હેલ્થ સેન્ટરનું નામ આપી રહ્યા છે, એની આગળ આપણે પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ સેન્ટર શું કામ મૂકીએ છીએ?
પ્રભાવ is very positive word. પ્રભાવ એટલે ઇન્ફ્લુઅન્સ, પ્રભાવ એટલે અસર. અને જે આપણી હેલ્થ ઉપર અને આપણે જે કરી રહ્યા છે, જ્ઞાન આપી રહ્યા છે અને ઇન્સ્ટ્રક્ટર્સ અને થેરાપિસ્ટ તૈયાર કરી રહ્યા છે, એ લોકો ઉપર આ પ્રભાવનું જ્ઞાન અને ટ્રીટમેન્ટ શીખવા કરતાં બીજી પોઝિટિવ લાઈફમાં પણ ઘણી બધી અસર થશે.
કચ્છના ગ્રામીણ આરોગ્ય માળખાની અંદર બિદડા સર્વોદય ટ્રસ્ટ અગ્રેસરનું અને મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આજે ગ્રામીણ આરોગ્યની સુવિધાઓ પૂરી પાડવામાં બિદડા સર્વોદય ટ્રસ્ટે નમૂનારૂપ ભૂમિકા ભજવી છે. આપણી સાથે આ ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર અને ટ્રસ્ટી હેમંતભાઈ રાંભિયા ઉપસ્થિત છે. હેમંતભાઈ એક પરંપરાગત આરોગ્ય કેન્દ્રની સાથે સાથે એને એક નવું સ્વરૂપ આપી રહ્યા છે, જેવી કે વેલનેસ સેન્ટર છે, આરોગ્યની જે બીજી પદ્ધતિઓ છે, આયુર્વેદિક છે, યોગા છે, એની ઉપર પણ કામ કરે છે. તેમના નેજા હેઠળ કે એમ પટેલ વેલનેસ સેન્ટર ચાલી રહ્યું છે. હવે એક નવી વસ્તુ એમના દ્વારા થઈ રહી છે અને તેઓ પ્રભાવ હોલિસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરી રહ્યા છે. આ પ્રભાવ હોલિસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ આખા ગુજરાતમાં પહેલી ઇન્સ્ટિટ્યૂટ હશે કે જે આ ટાઈપના સેન્ટરમાં કામ કરવા ઈચ્છુક યુવાનો અને યુવતીઓને તેની માટે આધારભૂત તાલીમ આપશે, સાથે સાથે એને કચ્છ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર પણ આપશે. તો આપણે આજે આ આખી નવી ઇન્સ્ટિટ્યૂટ વિશે, એમની સુવિધાઓ વિશે, તેના ફાયદા વિશે આપણે એમની સાથે વાત કરીશું. હેમંતભાઈ, Kutchmitra three sixty degree કચ્છના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
સૌથી પહેલાં તો આપણે કે એમ પટેલ આરોગ્ય કેન્દ્ર બિરલા સર્વોદય ટ્રસ્ટે શરૂ કર્યું એ એના વિશે થોડીક ટૂંકમાં વાત કરો, પછી આપણે એની સંસ્થાની જે એક્ટિવિટી કરવાના છે એની વિશે વાત કરીએ.
નાઇન્ટીન એટી ફોરમાં શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ કાર્યરત થયું છે. એનાથી પહેલાં અહીંયા કેમ્પ્સ થતા હતા. ત્યારે આ સંસ્થામાં allopathy hospital with limited departments start થઈ અને કેમ્પ્સ કન્ટિન્યુ રહ્યા. એમાં એન્યુઅલ કેમ્પ મોટે પાયે ઉપર જાન્યુઆરીમાં થતો હતો અને વચ્ચે એક સપ્ટેમ્બરમાં પણ એક સારો એવો કેમ્પ થતો હતો. પછી જ્યારે કચ્છમાં બે હજારમાં બે હજાર એકમાં ભૂકંપ આવ્યો, એના પછી આપણી હોસ્પિટલમાં ઘણા બધા લોકો આવ્યા અને બહુ સારી રીતે ટ્રીટમેન્ટ થઈ. ત્યાં ઘણા બધા લોકો દૂર દૂરથી પણ આવ્યા અને આપણી બધી ટીમો એનામાં કાર્યરત હતી અને લગભગ ત્રીસ હજાર જેવા માણસો આવ્યા. ત્યારે આપણે અહીંયા ફિઝિયોથેરાપી અને રિહેબ સેન્ટરની સ્થાપના થઈ. પછી બે હજાર નવમાં એન્ડમાં જ્યારે નેચરોપેથી ડિપાર્ટમેન્ટ રતનવીરની સ્થાપના થઈ, એ કાર્યરત બન્યું અને એને આગળ લઈ જવા માટે આપણે યોગા અને વેલનેસ સેન્ટર એ બે હજાર અઢારમાં શરૂ કર્યું. નેચરોપેથી, યોગા અને વેલનેસ દ્વારા ઓલ્ટરનેટ હેલ્થ સાયન્સની થેરપીઝમાં આપણે જે લોકોને ફાયદો આપીએ છીએ અને મેઇનલી પ્રિવેન્શનમાં, મેઇનલી લાઇફસ્ટાઇલ ડિસીઝ માટે, તો એનાથી બહુ મતલબ સારો પ્રતિસાદ, સારો રિસ્પોન્સ મળ્યો અને બહારથી પણ લોકો આવ્યા. વધારે પડતા લોકો મુંબઈ અને ગુજરાત અને આજુબાજુના રાજ્યોમાંથી પણ આવવા લાગ્યા. ત્યાર પછી અમે બે હજાર ત્રેવીસમાં વી ટ્રાન્સ થેરપી સેન્ટર શરૂ કર્યું. એમાં પણ મોસ્ટલી બધી ઓલ્ટરનેટ હેલ્થ સાયન્સની થેરપીઝ આવરી લેવામાં આવી, જેવી રીતે એમાં મસાજીસ હોય, આયુર્વેદા હોય મસાજીસ, પંચકર્મા મસાજીસ હોય, સ્વીડિશ મસાજ હોય, એક્યુપંક્ચર હોય, એક્યુપ્રેશર હોય, ગટ થેરપી હોય, પ્રાણિક હીલિંગ, રીકી વગેરે વગેરે બધી ઓલ્ટરનેટ હેલ્થ સાયન્સની થેરપીઝ અમે કરવા લાગ્યા છે. હવે જ્યારે આ દેશમાં આપણા પ્રધાનમંત્રીનો યોગ અને નેચરોપેથી પ્રત્યે વધારે ઝુકાવ છે, તો આપણને લાગ્યું કે આ સેન્ટરો વધી રહ્યા છે, એની માર્કેટ વધી રહી છે, ઇન્ટરનેશનલી માર્કેટ વધી રહી છે, ત્યારે નેચરોપેથી જે થેરપિસ્ટ હોય છે એ લોકો ટ્રેન્ડ હોય, એને નોલેજ હોય કે આપણે આ થેરપી કેમ આપીએ છીએ, એનાથી શું ફાયદો થશે, તો એ લોકોની હમણાં સંખ્યા બહુ ઓછી છે. બીજું, યોગા ઇન્સ્ટ્રક્ટર, જે લોકો અમુક જાણકાર હોય છે, બાય એક્સપિરિયન્સ, અનુભવથી શીખે છે, એ લોકો પણ આમાં ઘણા બધા લોકો ફિલ્ડમાં આવે છે. પણ આપણે જ્યારે એને પૂરી રીતે ફૂલ્લી પ્રોફેશનલી ટ્રેન કરીએ, એ લોકોને જે પ્રાણાયામ હોય, આસન હોય, પછી આધ્યાત્મિક રીતે જે વધારે ફાયદા હોય, મેડિટેશન, ધ્યાન, એ બધું જ્યારે એ લોકોને એ બાબત વિશે જ્ઞાન આવે કે આપણને માનસિક અને શારીરિક ફાયદા શું થશે એ કરવાથી, યોગ કરવાથી મનની શાંતિ કેવી રીતે વધશે, અને આ યુગમાં પર્ટિક્યુલરલી જ્યારે માનસિક તણાવ બહુ હોય છે ત્યારે આ જરૂરી છે. તો એ યોગ ઇન્સ્ટ્રક્ટર એને આ ટ્રેન કરીને આપણે એના માટે એક ઓપોર્ચ્યુનિટી તૈયાર કરીએ છીએ, એના માટે આપણે એક ફિલ્ડ તૈયાર કરીએ છીએ કે he can take a job in any of the centers as a yoga instructor. આમ તો બી એન વાયએસ જે એક ફૂલ ફ્લેજેડ ડૉક્ટર્સ બની રહ્યા છે નેચરોપેથીના, એમાં યોગ સબ્જેક્ટ હોય છે, પણ એ બધું as a one of the subjects હોય છે. એટલે આ સ્પેસિફિક યોગા ઇન્સ્ટ્રક્ટરનો કોર્સ છે એ પણ આપણે રાખ્યો છે આ સંસ્થામાં, હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટમાં. નેચરોથેરાપિસ્ટ, પછી ડાયટ એન્ડ ન્યુટ્રિશન એક્સપર્ટ, આ બધી વસ્તુઓ ઓલ્ટરનેટ હેલ્થ સાયન્સમાં પ્રિવેન્શનમાં બહુ કાર્ય કામમાં આવે છે અને લાઈફની, જીવનની ગુણવત્તા અને હેલ્થ અને મેન્ટલ પીસ, ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ પીસની જે એક ક્વોલિટી જોઈએ એના માટે આનું બહુ ઉપયોગ છે. અને જો એક્સપર્ટ્સ સારા હોય તો આપણે એનાથી સારો ફાયદો લઈ શકાય. હવે મેઇન આ સંસ્થા સ્ટાર્ટ કરવાનો ઉદ્દેશ એક જ છે કે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પ્રોવાઈડ કરવાની છે જે યુથ હોય છે. કચ્છના યુથમાં હમણાં હું જ્યારે યુનિવર્સિટીના ચાન્સેલર, વાઇસ ચાન્સેલર સાથે વાત કરી રહ્યો હતો અને રજિસ્ટ્રાર શ્રી અનિલ ગોર સાથે વાત કરી રહ્યો હતો, ત્યારે એમણે કહ્યું કે અમારી સાથે બસો કોલેજીસ જોડાયેલી છે. હવે મેઇન સ્ટ્રીમમાં જે કોલેજીસ હોય છે, આર્ટ, સાયન્સ, કોમર્સ, એ તો બધા છે, પણ after twelfth there are many children who want to drop out. એ લોકોને એવું કોઈ main line course, graduation course નહીં કરવાનો હોય, ત્યારે એ લોકોની ઈચ્છા હોય છે કે અમે કંઈક શોર્ટ ટર્મ કોર્સ કરીએ, બટ જીવનની જીવનની આજીવિકા માટે અમને કંઈક એવું કોઈક સાધન મળી જાય જેનાથી અમે we can earn as much as you know twenty twenty five thousand per month, and to start with maybe fifteen thousand, પણ આગળ જતાં સારો એનો કરિયર માટે ફાયદો થઈ શકે. તો આ બધું લક્ષ્યમાં રહીને અમારા જે સેન્ટરમાં, કેમ્પસમાં જ્યાં તારામતી યોગ અને વેલનેસ સેન્ટર છે, ત્યાં વી ટ્રાન્સ થેરપી સેન્ટર છે અને બાજુમાં રતનવીર નેચર ક્યોર સેન્ટર છે, તો એમાં જ પ્રેક્ટિકલી અમારા જે ડૉક્ટર્સ છે, એક્સપર્ટ છે, યોગા એક્સપર્ટ છે, ન્યુટ્રિશન અને ડાયટ એક્સપર્ટ છે, એ બધાને સાથે લઈને આ લોકોને ટ્રેન કરવા અમે હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરવા જઈ રહ્યા છીએ.
આમાંથી અત્યારે જે ઇનિશિયલ સ્ટેજની અંદર કેટલા જણા એનરોલ થઈ થઈ થશે એવું આપને અંદાજ છે?
અમે આમ જોઈએ તો ત્રણ ક્લાસરૂમ્સ અને ત્રણ પ્રેક્ટિકલ રૂમ બનાવ્યા છે ઇન્સ્ટિટ્યૂટમાં, અને દરેક ક્લાસરૂમની કેપેસિટી આમ તો પંદર પંદર છે, તો ફોર્ટી ફાઇવ, પણ અમે બે બેચ શરૂ કરીએ તો નાઇન્ટી. તો એટલી સંભાવના છે કે દરેક બેચમાં, દરેક ફેકલ્ટીમાં ત્રીસ સુધી થઈ શકશે અને અમને લાગે છે કે એટલીસ્ટ ફિફ્ટી પર્સન્ટથી સ્ટાર્ટ થઈ જશે તો સારું છે.
બરાબર. આનું કંઈ ફી સ્ટ્રક્ચર કે એમાં કંઈ આપણે ફ્રી કરવાના છે કે નોમિનલ ફી લેવાના છે, એ બાબતે કંઈ માહિતી આપો.
જનરલી આમાં fee structures, annual fees around twenty થાઉઝન્ડની આસપાસ રહેશે, જે ક્વાર્ટરલી કે હાફ યરલી પણ પેમેન્ટ થઈ શકે. અને બીજી અમે એક સેવાભાવી સંસ્થાઓ સાથે વાતચીત કરી રહ્યા છીએ, જે લોકો સ્પોન્સર કરવા માગે છે આ કોર્સીસને, જે સ્ટુડન્ટ્સ કરવા માગે છે કે આર્થિક રીતે કોઈ સદ્ધર નહીં હોય, તો આ સંસ્થાઓએ બહુ ઇન્ટરેસ્ટ લીધો છે. એટલે લોકલ કચ્છમાં અમુક કમ્યુનિટી બેઝડ હોય કે અમુક આર્થિક રીતે વીકર સેક્શન હોય, તો એના માટે આ સંસ્થાઓ ફી સ્પોન્સર કરશે, કારણ કે અમને પણ આ ફીમાંથી કચ્છ યુનિવર્સિટી સાથે જે અમે સંલગ્ન છીએ, જે અમે અફિલિએટેડ છીએ, એમને પણ પાર્ટ કરવું પડશે ફીસ. એટલે ફી સ્ટ્રક્ચરમાંથી જે પણ સ્પોન્સરશિપ મળશે એ ફાયદો થશે સ્ટુડન્ટ્સને.
ઓકે. આપણે જ્યારે વાત કરીએ છીએ કે આખો એક નવો ટ્રેન્ડ ચાલુ થઈ રહ્યો છે હોલિસ્ટિક હેલ્થનો, એમાં આ બધું બ્લેન્ડ થાય છે. હવે પાછું ફરી વાત એમ કરીએ કે આ ત્રણેય આપણે અલગ અલગ કરી રહ્યા છે કોર્સિસ, પણ એ ત્રણેય કોર્સિસને જોઈન્ટ કરીને એક કોર્સ ઊભો કરવાનો કોઈ ફ્યુચર પ્લાન ખરો?
ડેફિનેટલી એક ફ્યુચર પ્લાન છે. એને વેલનેસ એન્ડ ફિટનેસ કોચ કહીએ છીએ આપણે. અને હમણાં જોઈએ તો સૌથી વધારે ડિમાન્ડ આ પર્ટિક્યુલરલી મેટ્રો મેટ્રો સિટીઝમાં તો બહુ છે અને અબ્રોડમાં પણ એની બહુ ડિમાન્ડ છે. અમુક તો સેલેબ્રિટી કોચેસ પણ બની ગયા છે. જે લોકોને યોગ, ન્યુટ્રિશન અને નેચરોથેરાપીઝનું જ્ઞાન હશે ત્રણેય કોર્સીસનું, એ લોકો ઇન્ડિપેન્ડન્ટલી પ્રેક્ટિસ કરી શકશે અને ડેફિનેટલી અબ્રોડ જવાની તકો મળી જશે. ઇનફેક્ટ તમને આશ્ચર્ય થશે કે દુબઈ જેવા શહેરમાં કમસે કમ આવા પચાસ સેન્ટર્સ થઈ ગયા છે, જે લોકો પ્રાઇવેટલી નાના નાના સેન્ટર ચલાવે છે, naturopathy based, massage based, and most of them are from India, and also there are fitness and wellness coaches.
આવા કોર્સના પાયાની અંદર આપણે વાત કરી કે આપણી પાસે પ્રેક્ટિકલ માટેના આપણા સેન્ટર્સ છે અને આમ તો જે તમારા જે થેરપિસ્ટ છે એ લોકો પણ એક્સપર્ટી, એટલે એમાં કોઈ બહારથી કોઈને ફેકલ્ટીઝને બોલાવશો કે આ જ આપણા therapist will be doing a job as a ઓલામાં ફેકલ્ટી તરીકે?
જો આમાં આમાં ત્રણ લેવલના કોચિસ હોય છે. એક first level is our doctors, જે લોકો હાઈલી ક્વોલિફાઈડ છે નેચરોપેથી એન્ડ યોગિક સાયન્સમાં, એ લોકો ફેકલ્ટીમાં રહેશે. Minimum qualification is graduation in B N Y S.
એના પછી એમડી યોગાઝ અને એવા બધા હાયર ક્વોલિફિકેશન હોય છે. એ લોકો બેઝિકલી એકેડેમિક્સ શીખવાડશે. પછી જે નેચરો કેર થેરેપિસ્ટ અને પ્રેક્ટિકલ યોગાના ક્લાસીસ હશે, એમાંથી આપણે લોકલ આપણા જે રતનવીરમાં સમજો બાર થેરેપી એરિયા છે, તારામતીમાં પંદર થેરેપી એરિયા છે, એ બધામાં આપણે પ્રેક્ટિકલ નોલેજ આપશું. અને પ્લસ આ જે હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ છે એમાં પણ આપણે ત્રણ પ્રેક્ટિકલ કોર્સીસના ત્રણ થેરેપી પ્રેક્ટિકલ માટે રૂમ્સ રાખ્યા છે. અને સૌથી જ્યારે તમે એમ પૂછ્યું કે બહારથી કોઈ આવશે, for example Mickey Mehta, Doctor Mickey Mehta is one of the very well known health guru and he is got followers up to seven eight lakhs એના જે આમાં સોશિયલ મીડિયામાં છે. He has promised me to visit every month અને એ આપણા ઓનરરી ડીન પણ છે ડૉક્ટર મિકી મહેતા. એટલે અને બીજી એક લેડી છે, she is Nidhi Patel, she is going to come as a nutrition expert. They are both qualified.
આપણે જે વાત કરી કે આપણે પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ આપણે આપીએ છીએ, આપણા બધા જ સેન્ટરોની અંદર એટલા પેશન્ટ્સ હોય છે કે જે લોકો ઉપર આ લોકો પ્રેક્ટિકલ ટ્રેનિંગ લઈ શકે.
ડેફિનેટલી એના માટે એક ઓબ્ઝર્વ કરવાનો અને જ્યારે એ લોકો થોડા થોડા મતલબ નોલેજેબલ થઈ જશે, પ્રેક્ટિકલી એ લોકો શીખી જશે, ત્યારે એ લોકોને પણ પ્રેક્ટિસ કરવા માટે ડેફિનેટલી આપણે જે આપણા આપણે એને ગેસ્ટ કહીએ છીએ, જે લોકો આપણા સેન્ટરમાં રહે છે, નેચરોપેથી હોય કે યોગા વેલનેસ, એમાં ડેફિનેટલી એ લોકોને ટ્રેનિંગ અપાશે જ.
એવું કોઈ ખરું કે સ્પેસિફિકલી આપણે એમને ગેરંટીડ કોઈ જોબ આપી શકશું, એવી કોઈ વાત ખરી? કંઈ ઓપોર્ચ્યુનિટીઝ માટે કંઈક કેમ્પસ પ્લેસમેન્ટ કે એવું કંઈ થઈ શકશે આપણી માટે?
હા, તો આપણે ઓલરેડી એવી જે એવા જે સેન્ટર્સ છે એની એના ટચમાં છીએ. અમારી એક બોમ્બેમાં એક કોન્ફરન્સ થયેલી ઓલ ઇન્ડિયા લેવલ ઉપર, જ્યાં બધા centers, wellness centers, naturopathy centers, એ લોકોના ઓનર્સ અને પ્રમોટર્સ આવેલા. ત્યારે જનરલી ઓફ ઓફ હેન્ડ વાત કરેલી, તો એ લોકોને બધાને જરૂર છે અને બધા લોકો એક્સપેન્શન કરી રહ્યા છે. આજકાલ જેની પાસે એક સેન્ટર હોય છે એ બે ત્રણ. અચ્છા, બીજું ફોરેનથી પણ ઘણી બધી કંપનીઝ હવે ઇન્ડિયામાં આવવાની છે, વેલનેસ સેન્ટર ખોલવાના છે, તો દરેક જગ્યાએ એમની જરૂર પડશે જે આપણા પાસ થયેલા હશે ટ્રેન્ડ ઇન્સ્ટ્રક્ટર્સ કે સ્ટુડન્ટ્સ, તો આપણે ડેફિનેટલી ટાઈઅપ કરશું પ્લેસમેન્ટ માટે અને maybe in future we will have a campus placement. એના માટે આપણે બધી હેલ્પ કરશું જે લોકો આ અહીંયા કોર્સ કરીને પાસ થઈ જશે એને.
આ પ્રકારના કોર્સ જ્યારે શરૂ કરીએ છીએ, પહેલી વખત જ્યારે આપણું જે પહેલું ઇનિશિયેટિવ આપણું છે, એ સૌથી મોટો પ્રોબ્લેમ એના સિલેબસનો હોય છે, કેમ કે સિલેબસ પ્રિસ્ક્રાઇબ મળતું નથી હોતું.
રાઈટ,
તો આની માટે કોઈ રિસર્ચ ચાલી રહ્યું છે કે થઈ ગયું છે?
એના માટે રિસર્ચ કરેલું છે. We had called couple of meetings with our professors and our આપણા જે ડૉક્ટર્સ સાથે, અને we have discussed this with our Kutch University affiliation છે આપણું, અને એના પ્રમાણે જ આપણે સિલેબસ તૈયાર કર્યું છે. આમાં છે ને પાંચ વર્ષનો કોર્સ કરેલા જે બી એન વાયએસવાળા ડૉક્ટર્સ છે, એ લોકોને આ ટોટલ સિલેબસ સિંક્રોનાઇઝ કરી એને એનો બેઝિકલી એનું જે તત્વ કાઢીને એના માટે બનાવવામાં આવ્યું છે. તો definitely our syllabus has been approved by Kutch University અને એનું જે બેઝિક પ્રેક્ટિકલ આસ્પેક્ટ છે, આપણે અહીંયા જે કરી રહ્યા છીએ કે એક ટ્રેન્ડ માણસ હોય એ શું, એને શું જાણકારી હોય છે, એને આ જે ટ્રીટમેન્ટ આપી રહ્યો છે એની સાયન્ટિફિક આસ્પેક્ટ્સની માહિતી જોઈએ, એની કરવાની પદ્ધતિની માહિતી જોઈએ અને એનાથી બેનિફિટ જે થાય છે એની માહિતી જોઈએ એને, તો એ બધું આપવામાં આવશે.
સાથે સાથે જોખમ પણ, જે તમારે ઘણા પેશન્ટ્સ એવા હોય કે એની ઉપર તમે અમુક ટ્રીટમેન્ટ કરો તો એના બોડીને ખોટું નેગેટિવ ઇફેક્ટ પણ આવતું હોય, એનું તો ખાસ ટ્રીટમેન્ટમાં ખ્યાલ રાખવો પડતો હશે ને?
ડેફિનેટલી. અને મેઇનલી હું તમને કહી દઉં કે આપણી જે ટ્રીટમેન્ટ છે અને પર્ટિક્યુલરલી જે લોકો આ પ્રિવેન્શનમાં કે ડીટોક્સમાં કે આ બધા રિજુવિનેશન, રિલેક્સેશન, આ બધા જે લોકો આવે છે આપણી પાસે લેવા ટ્રીટમેન્ટ્સ, આપણે જે ટ્રીટમેન્ટ આપીએ છીએ they are ninety nine percent free of risk. We are not having any risk by giving these treatments. આપણે એવું કાંઈ પણ નથી કરતા જ્યારે પેશન્ટ can become વર્સ.
આપે એમ કહ્યું કે વિદેશથી પણ ઘણી કંપનીઓ અહીંયા વેલનેસ સેન્ટર્સ ખોલવા માટે આવી રહી છે. આપણે આપણા મગજમાં એક એવી છાપ છે કે વેલનેસ એટલે આયુર્વેદ, વેલનેસ એટલે યોગા, વેલનેસ એટલે આપણે નેચરોપેથી. એ ત્રણ વસ્તુ એ ઇન્ડિયન ટ્રેડિશન્સ સાથે સંકળાયેલી છે. ઇન્ડિયન ઘરોનું વૈદું છે એ બહારે જઈ રહ્યું છે, પણ એવું પણ નથી, વિદેશોની અંદર પણ અમુક ટ્રીટમેન્ટ્સ એવી છે કે જે પ્રચલિત છે બૌદ્ધ જે ચિકિત્સા છે એના સંદર્ભમાં.
રાઈટ.
તો ભવિષ્યમાં એ બધી વસ્તુને પણ આપણે અહીંયા લઈ આવી શકીએ કે લઈ આવવા માટેનો કોઈ આઈડિયા ખરો?
હમણાં જો રિસેન્ટલી મારી સાથે એક યુએસ બેઝડ કંપનીએ કોન્ટેક્ટ કરેલો. એ લોકો ઇન્ડિયાના બધા વેલનેસ સેન્ટર સાથે કોન્ટેક્ટ કરી રહ્યા છે. Mental health is the biggest challenge of future આ દેશમાં અને દુનિયામાં. In fact, as per the published data, I think more than seventy percent Americans are mentally unhealthy. હા, કંપનીએ મને એક product, we had a virtual kind of conference, તો ત્યારે એક પ્રોડક્ટ બતાવી. It it is based on E E G, like there is a head gear, like it you wear that and it measures all your stress levels, anxiety levels. તમારા મનમાં કંઈ ડિપ્રેશન હોય કે બીજી કોઈ પણ એવી, તો એ બધાના પેરામીટર્સ છે. હવે એના બે ફાયદા છે. એક તો આપણને ઘણી વખત ખબર નથી પડતી કે we are stressed and we have anxiety in mind.
પણ આ એક્ઝેક્ટલી સાયન્ટિફિકલી વેલિડેટેડ મશીન છે. They have already prepared it. એ લોકો ઇન્ડિયામાં લોન્ચ કરવાના છે, તો આપણને એક મશીન ડેમો માટે આપશે, એના એક્સપર્ટ્સ આવશે. તો આપણી પાસે જે લોકો આવે એને પહેલાં જે જેવી રીતે આપણી પાસે હમણાં બીપી મશીન હોય છે કે ડાયાબિટીક માટે આપણે પ્રિક કરીને એના મેજર લઈએ છીએ, તો એવી રીતે આ આપણા સ્ટ્રેસ અને anxiety and depression and all mental levels એનું રીડિંગ કરશે અને એમાં red and green and like normal levels, જો રેડમાં જશે તો ખબર પડશે કે આ you are taking more stress than you need, actually you can afford, તો એનાથી નેગેટિવ ઇમ્પેક્ટ શું પડે છે. તો we would like to use such machine for all people who are coming for mental health, because આ આજના જમાનામાં અનિદ્રા કે ડિપ્રેશન કે આ સ્ટ્રેસ એન્ઝાયટીને લીધે થતા પછી એની અસર કોઈને ખબર નહીં હોય, મેન્ટલ પ્રોબ્લેમ્સની અસર બોડી ઉપર પણ થાય છે. જેવી રીતે મેટાબોલિક સિસ્ટમ તમારી, constipation, like you know your hygiene gets affected by stress also. તો એ બધા આપણને જ્યારે ખબર પડશે રીડિંગ, તો આપણે જે ટ્રીટમેન્ટ લેવા આવશે પેશન્ટ, ગેસ્ટ, જે લોકો, એને એના હિસાબે આપી શકશું treatment. And the best part is કે આ ટ્રીટમેન્ટ આપ્યા પછી આપણે જ્યારે ફરીથી એના પેરામીટર્સ સેટ કરશું, ચેક કરશું એ મશીન ઉપર, and we can prove that your stress levels have gone down, your anxiety levels have gone down.
હવે સવાલમાંથી સવાલ આવે છે.
હા.
આ મશીન આપણે અમેરિકાથી લઈ આવીએ સ્ટ્રેસ લેવલ આપણે ચેક કરવા માટે, એના પેરામીટર્સ ચેક કરવા માટે, તો શું એની કોઈ પ્રિસ્ક્રાઇબ, કેમ કે અમેરિકામાં આ ટાઈપની બીમારી બહુ જ છે, બરાબર, સાયકોલોજીકલી, તો એનું એ લોકો પાસે પણ ટ્રીટમેન્ટ હશે, તો સાથે સાથે એવી કોઈ ટ્રીટમેન્ટનું પેરામીટર્સ પણ આપણે લઈ આવશું?
હાજી હા યા yeah See, mostly they are based on allopathy. In fact મેં વાત કરી, તમારી જે તમારો જે સવાલ છે, પ્રશ્ન છે કે ત્યાં આપણી ઉપર વધારે ભરોસો લાગે છે. યોગ, નેચરોપેથી અને જે આપણી ટ્રીટમેન્ટ છે, પ્રાકૃતિક ચિકિત્સા છે, એ અમેરિકન્સ આર એડેપ્ટિંગ. ત્યાં મને લાગે છે, જ્યાં સુધી મારી મારું નોલેજ છે, Americans don't have many kind of you know they love meditation, they love you know to do yoga, they do they go on naturopathy diet. મને નથી લાગતું કે અમેરિકામાં કે એડવાન્સ કન્ટ્રીઝમાં જે આપણું ભારતના સનાતનમાં જે બધું છે અવેલેબલ હેલ્થ માટે, એ ક્યાંય નથી.
એ ત્યાં નથી. હેમંતભાઈ, આખરી જે નવી જે પ્રસ્તાવિત ઇન્સ્ટિટ્યૂટ છે, જે આપણે હોલિસ્ટિક હેલ્થ સેન્ટરનું નામ આપી રહ્યા છે, એની આગળ આપણે પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ સેન્ટર શું કામ મૂકીએ છીએ?
પ્રભાવ is very positive word. પ્રભાવ એટલે ઇન્ફ્લુઅન્સ, પ્રભાવ એટલે અસર. અને જે આપણી હેલ્થ ઉપર અને આપણે જે કરી રહ્યા છે, જ્ઞાન આપી રહ્યા છે અને ઇન્સ્ટ્રક્ટર્સ અને થેરાપિસ્ટ તૈયાર કરી રહ્યા છે, એ લોકો ઉપર આ પ્રભાવનું જ્ઞાન અને ટ્રીટમેન્ટ શીખવા કરતાં બીજી પોઝિટિવ લાઈફમાં પણ ઘણી બધી અસર થશે. તો એન એ માણસો જે યોગ કરાવે છે, એ માણસો જે ફ્યુચરમાં ટ્રીટમેન્ટ આપશે અને ન્યુટ્રિશન ડાયટિશિયન બનશે, તો એ લોકોના જીવનમાં પણ પોઝિટિવ પ્રભાવ આવશે અને જે ટ્રીટમેન્ટ લેશે એ લોકોના જીવનમાં પણ પોઝિટિવ પ્રભાવ આવશે. અને એક સાંકેતિક ભાષામાં કહી દઉં કે થોડો ફેમિલીવાળા સાથે પણ એનો સંબંધ છે.
હેમંતભાઈ, મુંબઈની વ્યસ્ત જીવનની વચ્ચે બિદડાની અંદર આવીને આ પ્રકારની સંસ્થા સાથે જોડાઈ અને એનો વિકાસ કરવો એક નવી વસ્તુ છે, બહુ ઓછા જણા કરતા હોય છે. તો તમે આની માટેની પ્રેરણા અને આની માટેની જરૂરત કેવી રીતે જણાય?
મને જ્યારે મારા પિતાશ્રીએ જે આ સંસ્થા ઊભી કરી તે ફ્યુચરમાં મને લાગ્યું કે ઘણા બધા ડોનર્સ છે, એ લોકો બહુ ઉદારતાથી આ ડોનેશન આપે છે અને ફ્યુચરમાં જ્યારે ટાઈમ બદલાશે ત્યારે બધા વ્યક્તિઓના એટીટ્યૂડ ચેન્જ થાય છે, તો આપણે કાંઈ સ્વાવલંબી બનવાની વાત કરતા ત્યારે મેં ડિસ્કસ કર્યું ફાધર સાથે કે આપણે હેલ્થ ક્ષેત્રમાં એવા તબક્કાની સાથે જોડાઈએ. બેઝિકલી હમણાં આપણે પુઅર પીપલને ટ્રીટ કરી રહ્યા છીએ before two thousand eight, two thousand seven, તો હવે આપણે આ પક્કા અપર લેવલના લોકો સાથે જોડાઈએ જે લોકો they will pay also and they will take benefit of health. So that's why આપણે આવા નેચરોપેથી સેન્ટરની એક બેઝિક લેવલની વાત કરી. એમાં ઘણી બધી સારી ફેસિલિટીઝ અને લિવિંગ એકોમોડેશન્સ માટે જે ક્વોલિટી હોય એ બધી રાખી. Surroundings were very good. પછી આપણને લાગ્યું કે આ સ્પેસિફિક સ્પેશિયલી યોગ અને વેલનેસની જે બધી આ છે, એના માટે મને પ્રેરણા એ મળી કે મને બેઝિકલી શરૂઆતથી જ ભગવદ્ ગીતા અને યોગસૂત્ર પર ઝુકાવ હતો. Last for last thirty years I been studying all the scriptures, okay, and મેં ઘણા બધા સનાતનના સ્ક્રિપ્ચર્સ પણ રીડ કર્યા છે અને અધ્યયન કર્યું છે. તો મને યોગસૂત્રમાંથી, પતંજલિ યોગસૂત્રમાંથી જે પ્રેરણા મળી કે આનાથી જે બેનિફિટ છે, personally which I implemented in my life by doing meditation, by doing jap and all. So that improved my quality of health, that improved my peace of mind and health levels. So મને લાગ્યું કે યોગ is ultimate in terms of uh, જે આપણી બધી પણ મેન્ટલ ઇશ્યુઝ છે લાઈફમાં and include including even later on physical, તો જે યોગને સિરિયસલી ફોલો કરશે અને અલ્ટિમેટલી આધ્યાત્મિક લેવલ ઉપર, ધ્યાન ઉપર ફોકસ કરશે, તો એનાથી ઘણા બધા બેનિફિટ છે. અને જો ઇન્સાનનું મન જો પ્રસન્ન હોય, ચિત્ત એનું શાંત હોય અને અગર એના ઉપર કંટ્રોલ હોય માઇન્ડ ઉપર, તો માણસ લાઈફમાં ઘણી બધી પ્રગતિ કરી શકે છે.
આભાર હેમંતભાઈ, આપણે આવીને બહુ જ સરસ માહિતી આપી, સેન્ટર વિશેની માહિતી આપી, સેન્ટરમાં આપણે શું કરી રહ્યા છે એની પણ માહિતી આપી. ભવિષ્યમાં કચ્છથી અને કચ્છ બહારથી વધુ ને વધુ આમાં ટ્રેનિંગ માટે લોકો જોડાય એવી શુભકામનાઓ. આભાર.
Thank you નિખિલભાઈ, તમારો આભાર, કચ્છ મિત્ર થ્રી સિક્સટીનો આભાર કે મને અહીંયા બોલાવ્યો.